અમરેલી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી તરખાટ મચાવતી મદારી ગેંગના બે શખ્સોને અમરેલી જિલ્લા એલસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. આ ગેંગ દ્વારા સાધુના વેશમાં લૂંટ, ચીલ ઝડપ સહિતની ઘટનાઓને અંજામ આપવામાં આવતો હતો. જો કે લોકોને ધાર્મિક આસ્થાના નામે પ્રસાદી આપવાના બહાને તેમની વસ્તુ પવિત્ર કરી આપવાનું કહીને સાધુના વેશમાં આ પ્રકારે ઘટનાને અંજામ આપતા ત્યારબાદ અમરેલીના પીપાવાવ પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે જ્યારે ફરિયાદ થઈ ત્યારે અમરેલી પોલીસની ટીમ છે તે સક્રિય થઈ હતી અને આ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યો છે. શું આરોપીઓની મોડસ ઓપરેન્ડી હતી ને કેવી રીતે લોકોને ટાર્ગેટ કરતા હતા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં પણ એવા કિસ્સાઓ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી સામે આવી ચૂક્યા છે કે જેઓ વેશ પલટો કરીને કેટલાક લોકો ધાર્મિક આસ્થાના નામે છેતરપિંડી આચરતા હોય, લૂંટ ચલાવતા હોય અને લોકો સાથે આ પ્રકારની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે અમરેલી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી મદારી ગેંગનો તરખાટ હતો, જે અવારનવાર આ મદારી ગેંગના જે માણસો છે તેમના દ્વારા સાધુનો વેશ ધારણ કરીને લોકોને ધાર્મિક આસ્થાના નામે છેતરીને તેમની પાસેથી લૂંટ, ચીલ ઝડપ જેવી ઘટનાને અંજામ આપવામાં આવતો હતો. વાત કરવામાં આવે તો જે અમરેલી એલસીબીની ટીમે જે બે આરોપીઓને ઝડપ્યા છે તે આરોપીઓની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હતી કે તેઓ જાહેર રસ્તા પરથી જે કોઈ રાહદારી મળે તો તેઓ સાધુના વેશ ધારણ કરેલો હોવાથી તેમને સો રૂપિયાની પ્રસાદી રૂપે આપતા હતા અને ત્યારબાદ તેમની જે રાહદારી છે તેમની પાસે જે વસ્તુ હોય તેમને પવિત્ર કરી આપીશું તે પ્રકારે વાત કહીને તેમને વિશ્વાસમાં લેતા હતા અને આ લોકો જે રાહદારીઓ પાસે સોના હોય, પૈસો હોય કે અલગ અલગ જે તેમની મહત્વપૂર્ણ વસ્તુ હોય તે ઝૂંટવીને ફરાર થઈ જતા હતા. અવારનવાર આ મામલાને લઈને અમરેલી જિલ્લા પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ નોંધાઈને છેલ્લી ફરિયાદ અમરેલી જિલ્લાના પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસ હરકતમાં આવી હતી ને અમરેલી જિલ્લાની ત્રણ એલસીબીની અલગ અલગ ટીમો બનાવીને આ મદારી ગેંગને પકડવા માટે આ સમગ્ર ઓપરેશન હાથ ધર્યું હતું. આને લઈને અમરેલી જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગઈ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ કાળુભાઈ ટપુભાઈ વાઘ ફરિયાદી છે, એમના દ્વારા પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં એક ચીલ ઝડપની ફરિયાદ દાખલ કરા કરાવવામાં આવી હતી. દરેક બનાવને અમરેલી જિલ્લા પોલીસ બહુ ગંભીરતાથી લે છે. એના ભાગરૂપે અમરેલી એલસીબી ની જુદી જુદી ત્રણ ટીમો બનાવવામાં આવી હતી અને આ ગુના ડિટેક્ટ કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. આ જે ગુના છે એને ડિટેક્ટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે અને મદારી ગેંગના બે સભ્યોને પકડી પાડવામાં આવ્યા છે. આ જે બે સભ્યો છે, આ શાયરનાથ ઉર્ફે ગટર કનાનાથ પરમાર, એ મદારીવાસ દહેગામના રહેવાસી છે, જિલ્લા ગાંધીનગર. અને બીજો આરોપી છે સંજયનાથ કવરનાથ પરમાર, એ ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગરના રહેવાસી છે. તો આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે ચાર બીજા ગુનાઓને પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. એ જે બીજા ચાર ગુનાઓ દાખલ થયા છે એ ભાવનગરના મહુવામાં બે ગુનાઓ છે, ગીર સોમનાથના ઉનામાં એક ગુના, રાજકોટ ગ્રામ્યના જેતપુરના એક ગુના આ લોકોએ કરવાની કબૂલાત કરી છે. તો પીપાવાવ મરીનના ગુના સાથે ટોટલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરવામાં અમરેલી એલસીબીને સફળતા મળી છે.
આખી ઘટના શું હતી?
આ જે લોકો છે એક ચીલઝડપ કરવાની આ ગેંગ છે અને છેતરપિંડી પણ આ લોકો કરે છે. આ લોકો રાહદારીઓ જે હોય છે રોડ ઉપર, આ લોકોને વિશ્વાસમાં લઈ પહેલાં સો રૂપિયા આપે છે અને મેઇન જે આરોપી છે સાવન, એ નાગા સાધુના ભેષ ધારણ કરી લે છે. આરોપીને સો રૂપિયા આપીને એને કહે છે કે આ પ્રસાદી તરીકે છે, બાકી તમારી પાસે જે વસ્તુ હોય એને પણ પ્રસાદી તરીકે બનાવી દઈએ, એને પવિત્ર કરીને તમને આપી દઈએ. તો વ્યક્તિ પાસે જે કિંમતી ચીજ વસ્તુ હોય છે, સોના ચાંદીના દાગીના હોય છે અથવા રોકડ રૂપિયા હોય છે, તો આ પવિત્ર કરવાના ઈરાદેથી આ આ ગેંગના સભ્યોને આપી દે છે અને પછી આ લોકો એ ચીજ વસ્તુ લઈને ત્યાંથી ભાગી જાય છે. તો
કેટલો મુદ્દામાલ?
ટોટલ મુદ્દામાલ રોકડા વીસ હજાર, સોના ચાંદીના દાગીના પણ કબજે કરવામાં આવ્યા છે અને એક સ્વિફ્ટ કાર, એ ટોટલ મળીને છ લાખ બાસઠ હજારના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે.
લોકલ કોઈ મને મદદગારી?
લોકલ મદદગારી નથી. આ જે ગેંગ છે આ ખરેખર મદારીવાસ દહેગામ.
આ હતા અમરેલી જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જેવી રીતે સાધુનો વેશપલ્ટો કરીને આ આરોપીઓ દ્વારા લૂંટ તેમજ છેતરપિંડી જેવી ઘટનાઓને અંજામ આપવામાં આવતો હતો, તેને લઈને પોલીસ આ ગુનાઓની ગંભીરતાને ધ્યાનમાં રાખીને હાલ આ ગેંગના બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં સાયનાથ ઉર્ફે ગટર તેમજ સંજયનાથ ઉર્ફે કવરનાથ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જેમાં એક આરોપી ગાંધીનગર જિલ્લાના દહેગામનો છે અને બીજો આરોપી સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાનો હોવાની વાત સામે આવી છે. તેમની પાસેથી અલગ અલગ વસ્તુઓ, ચાંદી તેમજ જુદી જુદી વસ્તુઓ મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ અમરેલી પોલીસે કબજે કર્યો છે અને સાથે જ આ આખો ગુનાનો ભેદ છે તે ઉકેલી નાખ્યો. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરીથી આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.